તળાજા તાલુકાના ટીમાંણા ગામે તલાટી મંત્રીએ ચાર્જ ન છોડતા તાલુકા પંચાયત કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ટીમાંણા ગામના સરપંચ દ્વારા લેટરપેડ ઉપર આજે તાલુકા પંચાયત કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી છે. સરપંચ સાથે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે તલાટી મંત્રીની બદલી થઈ ગયેલ હોવા છતાં પણ તેઓએ નવા તલાટી મંત્રીને ચાર્જ આપેલ નથી, જે બાબતને લઈને આજે તાલુકા વિકાસ અધિકારીને ગ્રામ પંચાયતના લેટરપેડ ઉપર રજૂઆત કરી અને યોગ્ય કાર્યવાહી કરવા અપીલ કરી છે.